મિત્રો, અમદાવાદની અંદરમાં આજે જે પ્લેન દુર્ઘટના થઈ છે એની અંદરમાં વિજયભાઈ રૂપાણીનું પણ અવસાન થયુંના સમાચાર છે. મિત્રો, વિજયભાઈ રૂપાણી સાથેના મારા જે સંબંધો જે છે, બે હજાર સોળની અંદરમાં મને મોરબીના ગૌરવવંતા વ્યક્તિ તરીકે મારું એમને સન્માન કરેલું અને ખૂબ જ માયાળુ માનવી. ઓગણીસો ને સત્તાણુંની અંદરમાં મારું મારું પહેલું પ્રદર્શન જ્યારે અમદાવાદમાં હતું ત્યારે તે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા, ત્યારે પોતે ખાસ હાજરી આપેલી. તેમજ તેઓ જ્યારે પ્રદેશ પ્રમુખ ગુજરાતના બનેલા ત્યારે પણ મેં એમની વિશેષ ફોટોગ્રાફી કરવા માટે થઈને હું ગાંધીનગર ગયેલો. એટલે વિજયભાઈ સાથેના મારા ખૂબ જ અંગત સંબંધો અને તેઓનું આજે આ રીતે મેં જે સમાચાર સાંભળ્યા છે એટલે ખૂબ જ દુઃખ સાથે BHATI TV અને ભાટી એને અમે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. અને જે આ ઘટનાની અંદરમાં મૃત્યુ પામ્યા છે એને પણ BHATI TV અને ભાટી એને અમે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને ખરેખર આ દુઃખદાયી ઘટના છે. એ સમયે અમે હાર્દિક અમે એક શ્રદ્ધાંજલિ પાઠવી અને બધા જને અમે સાંત્વના આપીએ છીએ. અને ગુજરાતની અંદરમાં જે આ બનાવ બન્યો છે એ ખરેખર દુઃખદાયી છે. આવો જે બનાવ બને ત્યારે ખરેખર બધાના દિલ, બધાના મન હલી જતા હોય છે. વિચાર શૂન્ય માણસ થઈ જ શકતો હોય છે કે આમાં કરવું શું. આપ જોઈ શકો છો, જો પ્લેન આખો સોસરવું નીકળી ગયું છે. હવે જ્યાં કાટમાળના કાંઈ નક્કી નથી. હવે આગ લાગી છે, તમે જુઓ કેટલી ભયાનક આગ છે. આ પ્લેન એની અંદરમાંથી નીકળી ગયું છે તો આ આગ લાગી છે, ભયાનક દુર્ઘટના છે. એની અંદરમાં જો તમે આ ગોટા નીકળે છે, એની અંદરમાં બચવું અશક્ય છે. જો વિજયભાઈ રૂપાણી જેવા વ્યક્તિ જે વ્યક્તિ પણ એમાં સામેલ છે, કારણ કે વિજયભાઈ પણ પોતે લંડન જઈ રહ્યા હતા અને.